ચાલુ રવિ season માં Aravalli જિલ્લામાં ખેડૂતોએ ઘઉં, ચણા અને બટાકાનું બમ્પર વાવેતર કર્યું છે. ખેડૂતો દ્વારા મોંઘા ભાવનું ખાતર અને બિયારણ લાવી ખેતરમાં નાખી સારી એવી માવજત પણ કરવામાં આવી છે. હાલ ખેડૂતો દ્વારા કરાયેલ રવિ વાવેતરનો લીલોછમ પાક ખેતરમાં લહેરાઈ રહ્યો છે, પણ મેઘરજ, ભિલોડા, માલપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા છે કે ત્યાં ખેતરમાં તૈયાર થઈ ગયેલ પાકના દુશ્મનો નીલગાય, રોઝ અને જંગલી ભૂંડ સક્રિય બન્યા છે. તૈયાર ઊભા પાકને વન્ય પ્રાણીઓ બરબાદ કરી નાખે છે. Aravalli જિલ્લામાં કુલ 1,45,564 હેક્ટર જમીનમાં ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કર્યું છે. જે વિગતવાર જોઈએ તો ઘઉં 81,350 હેક્ટર, બટાકા 20,257 હેક્ટર, ચણા 10,654 હેક્ટર, ઘાસચારો 12,597 હેક્ટર, મકાઈ 8,493 હેક્ટરે. આ સિવાય જીરું, વરિયાળી, દિવેલા, બાજરી જેવા પાકો મળી કુલ 1,45,564 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે નીલગાય, રોઝ અને જંગલી ભૂંડ જેવા વન્ય પ્રાણીઓ આખે આખા ખેતરોના તૈયાર પાક બરબાદ કરી નાખે છે. સ્થાનિક ખેડૂતોએ અનેક વખત તંત્રમાં વન્ય પ્રાણીઓ દ્વારા કરાતું પાક નુકસાન બચાવવા માટે વન વિભાગ અને ખેતી વિભાગમાં રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા પાક રક્ષણ માટે કોઈ તારની વાડ, ફેન્સિંગ જેવી સુવિધા આપવામાં આવી નથી. ત્યારે ખેડૂતોએ કરેલ વાવેતર નિષ્ફળ જવાના કારણે તમામ મહેનત પર પાણી ફરી વળ્યા છે. ખેડૂતોને રવિ ઉત્પાદન આધારે કરેલ તમામ આયોજનો નિષ્ફળ ગયા છે, તેમજ ખેડૂત દેવાના ડુંગર તળે દબાય તેવી સ્થિતિ પેદા થઈ છે. તો તંત્ર દ્વારા સરકારની પાક રક્ષણ માટે તારની વાડ કે અન્ય કોઈ ફેન્સિંગ વગેરે યોજનાનો ખેડૂતોને લાભ આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
અમારી મેઇન રજૂઆત એ છે કે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે તાડબંધી બાબતે, તો થોડા નીચેના વર્ગ સુધી, ગરીબ વર્ગ સુધી પહોંચે, એમની સહાય નીચેના વર્ગ સુધી પહોંચે અને મારું કામ થાય તો ખેડૂતનો બિચારો જીવતો થાય. નહીંતર અમારું આજ સુધીનું પકવેલું છે ને બધું સફાસટ કરી નાખ્યું, જંગલી પ્રાણીઓએ સાફ કરી નાખ્યું છે. અને રાતના ટાઈમે વીજળી આવે એ અનિયમિત આવે, અમારે તો પાણીવાળું પાણીવાળું એક બાજુ રોજ આવું, ભૂંડ આવું, તો અમારે કઈ રીતે પૂરું કરવું?
બોલો, આ મારે જે આ ખેતીની જે સમસ્યા છે એ સમસ્યા સરકાર જલ્દી જલ્દી દૂર કરે. પહેલાં અમારે નીલગાય રોજ અને ભૂંડ એનાથી અમે બહુ પરેશાન છીએ. રાત દિવસ જાગી જાગીને કેવો છે પેલું કરીએ. અને અહીંયા આગળ એટલી એટલી પરેશાની છે ને કે અમે સરકાર વાયદા કરે છે, મોટા મોટા કરે છે કે અમે તમે પેરામીટર તારબાજી આપશું તો આ કરશું તે કરશું, પણ અમારા સુધી કોઈ પહોંચતી નહીં કોઈ સહાયતા. અને આના માટે સરકાર કંઈક ને કંઈક કદમ ઉઠાવે, એમને અમને થોડો ફાયદો રહેશે.